आप देख रहे।
નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. ઈન્દ્રેશ્વર મહાદેવ મંદિર શિવાલય એપાર્ટમેન્ટ સોલાખાતે નવદુર્ગા સ્વરૂપ પચીસ બાલિકાઓનું કુમારિકા તેમજ માતૃપૂજન સિનિયર યોગી ગુજરાત યોગ બોર્ડના ભાઈ બહેનો તરફથી યોજવામાં આવેલ, જેમાં શ્રી કશ્યપભાઈ જાની, બીજેપી મહામંત્રી, યુવા મોરચા, ભારતીય જનતા પાર્ટી તેમજ વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાત સ્પોર્ટ યોગાસન એસોસિએશનના શ્રી વિજયભાઈ વ્યાસ યોગી, શ્રીમતી અલકાબેન શુક્લ, બ્રહ્મ સમાજ પ્રમુખ ચેતનભાઈ ઠાકુર, શ્રી નરેન્દ્રભાઈ દવે, કેવી સુબ્રમણ્યમ, યોગેશભાઈ સરૈયા, યુનિયન બેંકના કૌશલભાઈ વ્યાસ, બ્રહ્મ સમાજ જ્યોતિષભાઈ પંચોલી, યોગ ટ્રેનર, બ્રહ્મ સમાજ મહાનુભાવો, અંબિકાધામ ઘાટલોડિયાના યોગી ભાઈ બહેનો ઉપસ્થિત રહી કુમારિકા પૂજન કરે અને પાંચથી દસ વર્ષની બાલિકાઓએ જેમાં ભાગ લીધો હતો, એમાં તેમને ભા- હાર તોળા કર્યા અને તિલક કર્યું, પછી એમની પૂજા.